જિલ્લાના ધાનેરા તાલુકાના વાછડાલ ગામેથી, જ્યાં આજે છેલ્લા કેટલાય સમયથી દૂધ મંડળીનો વિવાદ ચાલી રહ્યો હતો, જેને લઈને આજે મતદાન શરૂ થઈ ગયું છે. વહેલી સવારથી જ મતદારો છે તે વહેલી સવારેથી જ કતારોમાં લાઇનમાં લાગી ગયા હતા અને મતદાનનો મિજાજ કંઈક અલગ જોવા મળે છે. ત્યારે મહત્વની વાત એ છે કે વાછડાલ ડેરીએ છેલ્લા સાત મહિનાથી વિવાદ ચાલી રહ્યો છે, જેનો આજે અંત આવશે. મહત્વની વાત એ છે કે આજે અંત એક બે પેનલો છે, તેમાં એક ગામ તરફી છે અને એક અન્ય તરફી છે, જેના લીધે આજે વહેલી સવારથી કતાર લાગી છે. Panthawada પોલીસ પણ બંદોબસ્ત ખડકી દેવાયો છે. મહત્વની વાત એ છે કે વહેલી સવારથી જ મતદારો છે તે લાઇનમાં ગોઠવાઈ ગયા છે. મોટી સંખ્યામાં ગામ લોકો છે તે પણ અહીંયા ઉપસ્થિત છે. તમામ દ્રશ્યો છે તે આપને બતાવી રહ્યા છે તે ધાનેરા તાલુકાના વાછડાલ ગામેથી છે. આજે બે વાગ્યા પછી એનું પરિણામ પણ જાહેર થવાનું છે, તો આપને સૌથી પહેલાં અમે અપડેટ અમે આપવાના છીએ. સૌથી મહત્ત્વની વાત એ છે કે ધાનેરા તાલુકાના વાછડાલ ગામે દૂધ ડેરીનો મામલો હતો તે આજે, જેને લઈને આજે મતદાન કરવા સાત તારીખ જાહેર થઈ હતી, ત્યારે વહેલી સવારથી જ આજે વાછડાલ દૂધ સહકાર મંડળીના બસો અને વીસ મતદારો હતા તે મતદાન મથકે પહોંચી ગયા છે. અત્યારે હાલ છે તે ચૂંટણી પ્રક્રિયા ચાલુ છે. ગામ લોકો છે તે મોટી સંખ્યામાં અહીંયા હાજર છે. તમે એટલે ચિંતા કેમ કરો ફેરો પણ. સૌથી મહત્વના સમાચાર છે, આજે વાછડાલ દૂધ મંડળ ખાતે સભ્યોનું મતદાન થઈ રહ્યું છે. સૌથી મહત્વના સમાચાર છે, અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. છેલ્લા સાત માસથી આ મંડળીમાં વિવાદ ચાલી રહ્યો છે, જેને લઈને આજે ચૂંટણી યોજાઈ છે. મતદારો છે તે પણ ખુશ જોવા મળી રહ્યા છે. ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે ધાનેરા તાલુકાના વાછડાલ મુકામે છેલ્લા સાત મહિનાથી દૂધ ડેરીનો વિવાદ ચાલી રહ્યો હતો, જેને લઈને ચૂંટણીનું જાહેરનામું બહાર પડ્યું હતું. ત્યારે આજે ચૂંટણીની પ્રક્રિયા વહેલી સવારથી શરૂ થઈ છે, જેને લઈને મતદારો છે તે મતદાન મથકે પહોંચ્યા છે અને ગામ લોકો પણ અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત છે.
એમ કરો
સૌથી મહત્ત્વની વાત એ છે કે આજે દૂધ ડેરીનો જે મામલો હતો તે લઈને મતદાન મથકે મોટી સંખ્યામાં મતદારો પહોંચ્યા છે. ગામ લોકો પણ ઉપસ્થિત છે. Panthawada પોલીસે પણ સજ્જડ બંદોબસ્ત ગોઠવી દેવા આવ્યો છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે હું પૂરું થયું ખાલી થઈ રહ્યું.
ચાલુ તો અમને લેધી પારા મેં સાચી નથી.
ચાલુ છે. ઓવે ચોખા આવવાનું હોય, ચોખા જ આવશે.
બીકે નહીં ના બાજુ બોલાવું.
ભાભી આવા રાઈ કરી. થઈ ગયો. મેં દાદા મારી પ્રેમ લીધો તો
કે જ્યારે
લેતા દીન.
આવો પત્રકાર તમે એમાં પેલા
તો કેમ કે ને
હા,
આ પત્રકાર હવે અમને લઈને બધાને પેલા એકાના લ્યો રા લે ને બસ તો લે વરે એકાના લ્યો નાની વાત મારે આ મસ્ત ટોપી બીજી ગાલી
એમ તો હેલો ને તો ના ભૂલો, હેલો ન હોય તો ભૂલો, આતરે તો ભૂલી જા.
પેલે તો નરિયા કર્યું હોય અમારા વરવેલને તો મેં કરી નાખ્યા.
હા, તો ફોન કર્યું એટલે બસ.
ચાલો જેડે ગાય આવે. ગાય આવે તમે હવે એક મગારો નકા શું મારે
સૌથી મહત્ત્વની વાત છે કે છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે, જેનો આજે અંત આવી ગયો છે. ચૂંટણી જાહેર થઈ છે અને આજે સાત તારીખ હોવાથી તેનું મતદાન શરૂ છે, જેને લઈને ગામ લોકો ઉપસ્થિત છે. સૌથી મહત્ત્વના સમાચાર છે, ઘણા સમયથી આસપાસ વિસ્તારોમાં વાછડાલનો વિવાદ હતો તે શમતો ન હતો. તેના કારણે લઈને ઘણા લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે દૂધ મંડળનો અંત આવશે. તો વિવાદ હતો જેને લઈને આજે વિવાદ છે તે પૂર્ણ થશે અને જાહેર એનું પરિણામ થશે મોડા ત્યારે આપના સામે ફરીથી મૂકીશું.
લાઈનમાં ઉભા રહ્યા તો ભાઈ ઢોલની કરજો. એ ભલે આજે અમને ઘણા છે.
નાણાં પતિ એટલે તો
પતી રે એટલે ગણવાનું ચાલુ.
તો હમણાં યાદી ઉપરથી ખબર પડી જાય તો એ અંદર વાળા કહે છે ને કે સાહેબ ઉપરથી વોટ તો એટલી બાકી.
હા, ઓવે ઓવર ઓવે.
કેમ ન ઉતરાવું?
શાંતિ.
હા.
બસ મજા હે ભાઈ.
બોલ.
ઘડો આપવાનો જ છે. દુનિયા ભરી જાય છે. કાકા એમ કહું ઘડો આપવાનો જ છે.
ઘડો તો પણ હે તૈયાર હે ને, તૈયાર હે, પાણી પીશો
હા, પાણી પીવા જોઈએ.
ઉનાળાની હવે સીઝન આવે બરાબર.
અને ઉનાળાનો ઠંડો ઘડો પીટી તો ગરમ રે.
હા,
અરે એ તો બાજુ આપણા એ તો જાય બાજુ, એ તો આખે આખું જાય. અને ગોમને અમે એક વ્યક્તિ શું કરવાનું હે?
હા, એમ
હા, ગોમે ગોમ રાજા હે ભાઈ. હા, તારે કરશે ને બેટાના ટોટિયા જ ભાજી ગયા છે.
ગોમ ધારે કરે. હે.
એટલે કહેવાનું તો હોય. હા હા, તે લૂઝ બને તો મેલવાનું હોય, આખી Gujarat માં મેલવાનું. આ મોકલી નહીં
અને આખા ગામની સામે એક માણસનું
હા, બોલો.
આમાંથી કોઈ બોલાય.
શું થવાનું? બોલ્યા છે તે બોલો બોલો બે શબ્દ.
શું વિવાદ હતો તમારો ગામ?
હા,
શું વિવાદ હતો મંડળીમાં?
મંડળીમાં આનંદ થતા હતા. આ વિવાદ હતો. આ ચૂંટણી છે, ચૂંટણીમાં વોટ કર્યા અને અમારી જીત થશે ઘડાની.
હા, ઘડાની. હા
હા, બરોબર કે વધારે.
હા હા. આખા ગામ હોમે એક આદમી શું કરે છે?
હા, આખા ગામને અમે
હા,
ફેલ ગયો એમ કબરું.
બોલાવા.
આ મેલદે
એ ઓયા ઓ એક વાત કહું.
જીવા કો આયા મેં
ઘડો જીતી ગયો. ફુમા બોલતો આ ફુમા કાન બોલા, ફુમા કાકા બોલા, ફુમા કાકા
વાસરાલ નો વટે આજ દો નહીં.
એટલે ફુમા કાકા રૂસ્તમ વાડી તો બોલ નવસારી.
હાજી.
એટલે પ્રખ્યાત હશે તમારી રુસ્તમ વાડી.
રોજ તમે વાડી હોય, જીવો કાકો છે જઈને ભરીને આવ્યો હોય તે.
આ વાસડાલ વાડી.
એક પેલી શાંતા દેવી ઘણા નામ હોય ને નવસારી નો તો.
હવે આનું શું કરવાનું?
શેર કરો.
શિવ
એટલે આ મોટી છે.
બધું નહીં જોયું તો ફર મને
તેજી જાય છે. સબસ્ક્રાઈબ કરવું પણ
થઈ ગયો. આપણે તો સ્ટેટસમાં ચડાયો
હમ બરોબર તો એમ કરો.
વાહરાલો ખરી મૂર્તિ બસી
મેં જોયું ને.
મને તમે લીધું.
એટલે મેલું પણ આપણા ગ્રુપમાં જ મેલો તો પરિવારમાં.
લો
બાજવા એ બાજવા હવે તો આયરો આયરો.
શેર કર.
હા, એ વાસરાલ પરિવારમાં ભળો હવે.
તો બીજા બધે મેલો ગ્રુપ પડે એટલે ઠપકારો લે દીને.
આ ધબકાર્યું આ.
હા, એમ બધા એક મજા કરો, દસ વી કરો, પચાસ.
પણ આ તો હવું આવે, મેં એવું બોલ છે.
એવું બોલે ને, આ તો બધું ઓલરાઉન્ડર હે.
હે.
જેટલું બોલો એટલે મજ જવાનું એના ફોન મજ. અચ્છા, મરાય ના ઓમ તો ન સેટિંગ આવે મને ડિલીટ મારવા લાઈવ લાઈવમાં રાહુલ ત્રણ આયા એટલે કાપી
મારા આદમી રેડી શું હોય કે હવે અમર પડી છોકરા વટ પડે એમ
એ બહુ એમ
ઓપે બોલે ના પૂછીએ.
ના
બધે
આવે બધે
આવે
આવે બોલો લાઈવમાં છે ને કેવરાય.
આવે બોલો. પણ લાઈવમાં વાત આવી પણ અમુક તો ભાઈ બોલે એ પરિવારમાં ડોહાના એમ નહીં, એમ નથી લ્યા.
હા એમ નહીં, ભાઈ બોલે તો આવવાનું છે ને, મારી વાત કરે ના કેમ આવે?
વાત કરે. ફ્રીજનું પાણી પીવો છોટી જાય ને ઘડાનું પાણી પીવો ને તો હાથ પગ યાદ રે.
એટલે ચિયો મને એ ભરવાનો હે
ઓય
ભાઈ, મેં સ્ટેટસ મેં ચડાવ્યું હતું તાર કઈ.
હા, ઘડાનું પાણી પીવો હાથ ભવનનું હુદે. ઓય પીધો લ્યા, પીધો રહી જશો.
કેમ દેવરાજ મેલો તો હાથે.
મજા. હમ મજા સહેદેવ આવ્યો એમ. સૌથી મહત્વની વાત છે કે ટૂંક સમયમાં દૂધ ડેરીની ચૂંટણી યોજાય છે, તેમાં બે વાગ્યા સુધીમાં તેનું પરિણામ જાહેર થવાનું છે, તેમ પણ અમે આપના સુધી અપડેટ આપવાના છીએ. તો સૌથી વધુ આ વિડીયો છે તે શેર કરવા વિનંતી છે. સૌથી વધુ સીડી વિડીયો શેર કરતા જો, સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ માહિતી અમે આપના સુધી તમામ અપડેટ છે અમે તે આપના સુધી પહોંચાડીશું.
સૌથી મહત્વની વાત એ છે કે અમે આપના સુધી પહોંચાડીશું. આજે ગામ લોકો છે તે મોટી સંખ્યામાં અહીંયા હાજર છે. મતદાન શરૂ છે. પરિણામ છે તે થોડી વારમાં જાહેર પણ થવાનું છે બે વાગ્યા સુધીમાં, એ પણ અમે આપના સુધી લાઈવના માધ્યમથી આપ સુધી પહોંચાડીશું. સૌથી મહત્વની વાત એ છે કે ચૂંટણીનો વિવાદ છે તે ઘણા સમયથી ચાલી રહ્યો હતો, જેને લઈને ગામ લોકો પણ હેરાન હતા. ત્યારબાદ વિવાદ દિવસે ને દિવસે વકરતો ગયો, જેને લઈને ચૂંટણી જાહેર થઈ હતી. ચૂંટણી જાહેર થયા બાદ આજ ફરીથી તેનું મતદાન શરૂ થયું છે. પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવા છે. ચૂંટણી અધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત છે અને મતદાન વહેલી સવારથી જ શરૂ છે.
ત્રણ કાગળિયા આવે, એકમાં એક હોય ને એકમાં બે કડાય ને ઓલા હે હાથ એ પછી
શું ભાઈ, મારી વાત લીધી મતી મારી પાસે.
હવે ભલો થાતી.
ચાલો કીધું તો મેં કાંઈ એમ કહેતા હતા.
એ આ આ બાજુ આ વોટિંગ ગણશે પ્રમાણે ઓ આ અડધા કલાકમાં તો ગણી જાય ફટાફટ.
જમા કાંઈ છે ને પગતા પણ વખા પડ્યા.
લાયન,
એ જ નહીં તો છે ને.
thank you. ફરીથી અમે આપના સુધી અપડેટ પહોંચાડીશું થોડી વાર પછી. આપનો આભાર.